ધીમો ધીમો વરસાદ શરૂ છે. આ જો પાણી, તમારા ગામમાં પણ વરસાદ હોય તો કીજો. હા, વરસાદ જો આ બધું પાણી હાલ્યું જાય છે અત્યારે. શરૂ થયો હમણે, એટલે અત્યારે વરસાદ શરૂ જ છે. આમ ધીમી ધારે પાણી જો થોડા થોડા બજારોમાં જાય છે. એ વર્ષે ભલે વાદળીને વાયુ ભલે વાય, માળી તારો દીવડો તોય નો બોલાય, માળી તોય નો બોલાય. એ વર્ષે ભલે વાદળીને વાયુ ભલે વાય, માતાજી તારો દીવડો હવે તોય નો બોલાય, માળી તોય નો બોલાય. મેઘ વરસે છે જોને ઝરમર ઝરમર, મેઘ વરસે છે જોને ઝરમર ઝરમર, ઝબુકી વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાવું મેઘ મળવા? ઓ જાવું પડશે મેઘ મળવા. કાળી ઘમર એક વાદળી રે વરસે જોને ભારી, જોને વાદળી. એ ઝરમર ઝરમર વરસે છે જોને મેઘ રે, મેઘ રે. એવી સલો તલનંદી નાળા નીવણ્યા રે લોલ. વાદળડી વરસી રે સરોવર સલી વળ્યા. જો જાય છે ને નીર. હા, વાદળડી રે વરસી રે સરોવર સલી વળ્યા.
વરસાદ તો પણ અત્યારે જો ઝરમર ઝરમર મેઘ વરસે છે અને મેઘલા વરસે મેહુલા અષાઢી જેમ જામ્યો હોય ને એવો માહોલ જામી ગયો છે બાપ. કાળી હપસી જેવી રાત હોય ને એવી એમ કહે છે અંધારી રાત થઈ હોય ને એવી આમ તારે વાદળી આકાશની માલપા કાળી ડિબાંગ કાળી હબસી જેવી વાદળી આમ રમતે સડ્યું છે. એ રમતે સડી છે એટલું નહીં, પણ આકાશની માલપા એમ કહેવાય છે કે જેમ કાળી હબસી જેવી વાદળી જેમ ડોટું દેશે અને ઝરમર ઝરમર મેઘ વરસે છે. કીધું છે કે મેઘ વરસે છે જોને ઝરમર ઝરમર, જબુકે વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાવું એને મળવા, ઓ મેઘ જાવું તો પડશે મેઘ મળવા. કોમેન્ટ કરજો પેલા હોળ જણા લાઈવ છો અત્યારે, કોમેન્ટ કરી દીજો મારા વાલા. અને ક્યાં તમારા ગામમાં પણ વરસાદ હશે તો તમે પણ કોમેન્ટમાં જણાવશો. અને અત્યારે અમારે પણ સારો વરસાદ વરસ્યો તો અત્યારે જો આ ધીમો પડી ગયો છે એટલે પાણી તો બજારમાં હેલ્યા જાય છે. ભાઈ કેમ છે તમારા ગામમાં પણ વરસાદ વરસતો હોય તો આમાં કોમેન્ટ જરૂર કરજો. શું છે બધા મિત્રોને બધાને સારું. પહેલા તો લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ બધાને હું આભાર. કોમેન્ટ કરી દો મારા વાલા. જો આ પાણી હાલ્યા જ જાય છે બજારોમાં. હટ. મેઘ વરસે જોને ઝરમર ઝરમર. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો પેલા જે જોઈ રહ્યા છો એ મારા વાલા. તમારા ગામમાં પણ વરસાદ વરસતો હોય તો કોમેન્ટ કરજો. એટલે જોઈ રહ્યા છો પણ એક કોમેન્ટ નથી આવી પેલા હો. હા, અત્યારે લાઈવ દેખાડી રહ્યો છો વરસાદ વરસતે અને આ જો પાણી જે જે ઝરમર ઝરમર તો વરસે જ છે, પણ પાણી એટલે એટલે હાલ્યા જાય છે મારા વાલા. એટલે તમારા ગામમાં પણ વરસાદ હોય તો જરૂર કોમેન્ટ કરી દો, કોમેન્ટ કરી દો પેલા. અને આપ ક્યાંથી લાઈવ અમારું જોઈ રહ્યા છો એ પણ આપણને જરીક જણાવો કોમેન્ટ કરીને. પાછા ગુજરાતીમાં કોમેન્ટ કરજો પેલા. હા, ગુજરાતીમાં કોમેન્ટ કરી દો મારા વાલા.
સોના રૂપા બેડલો રે નાગર યોભા રહ્યો રંગ રચિયા, હે જાય મારી સાહેલીનો સાથ રે, હે રંગ ભર રંગ ભર ઉભા. કોમેન્ટ કરો તમે જે લાઈવ જોઈ રહ્યા છો, પેલા કોમેન્ટ કરો. અને નવરાત્રીનો ઉત્સવ અત્યારે આજથી શરૂ થઈ ગયો. પડવોથી પહેલું માનું નોરતું આજ પડવો થઈ ગયો છે. આ જ્યાં જ્યાં મંદિરોમાં માતાજીના મઢ હતા ત્યાં બધે કળાઓ જે થપાણી હોય છે માતાજીના મઢમાં અત્યારે આનંદ મંગલથી બધા ભુવા પટિયાર બધા અને ગોઠીઓ બધા પોતાના પરિવાર જે પોતાની કુળદેવીને પૂજતા હોય એ બધો પરિવાર પણ સાંજ સવાર માના દર્શન કરવા અને માના ગુણગાન ગાવા હારું ભેગા થશે. આ આજનું એવું છે પેલા આજ પડવો છે. જો અત્યારે આ બધા આમ સામે જો દેખાડો કૂતરા કરે છે. આ જો તમને દેખાડો, એ બાજુ વરસાદ જામી ગયો છે. આમ હુંપડાની ધારે પડે હો એ બાજુ. આપણે પેલા મુસળાધાર કહેતા હતા, મુસળાધારે વરસાદ પડે, ધોધમાર વરસાદ પડે હુંપડાની ધારે. અને પેલા નાના નાના છોકરા કહેતા હતા, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, આવે રે આવે ઢાબરીયો વરસાદ. હવે આપણે ઢાબરીયો વરસાદ કોઈ દી જોયો છે? ઊની ઊની રોટલી અને વળી કારેલાનું શાક, કડવું શાક હો પાછું. આવે રે આવે ઢાબરીયો વરસાદ. હવે ઢાબરીયો વરસાદ એટલે એમ કે ઢાબરિયામાં ન રહે એવો વરસાદ પડતો હોય એટલે ઢાબરીયો કહેવાતો હોય છે. પેલા ઢાબરિયા આપણે ગઢિયા બનાવતા હતા, ઢાબરિયા માથે વાંસળા જે આપણે ધાબુ ઘોડિયા માથે વાંસનું બધું ઓલું મૂકે, વાંસની ખપાટું છે એ પાથરે, પછી એની માથે કુંવળવાળું થાપ દેતા હતા, કુંવળથી ગાર કરીને માથે, એટલે ઢાબરિયું કહેતા હતા. પણ ઢાબરીઓને એવું માલપા એક સાઠનો વરસાદ પડે હો, કદાચ ગમે એટલો વરસાદ પડે ને તો એ ઢાબરિયાને કાંઈ ન થાય. આવી પહેલાંના ગઢિયા જે માતાઓ જે ગાર્યું કરતા હતા ને એની માથે જે ઢાબરિયું કરી અને પહેલાં પેલું કરતા કુંવળવાળું ઢાબરિયું, એટલે એની વાત જ આવે છે. એટલે કીધું છે ઊની ઊની રોટલી કારેલાનું શાક, આવે રે ઢાબરિયો વરસાદ. ઢાબરિયાને કાંઈ ન થાય એટલે એ ઢાબરિયાનું નામ પાડ્યું હશે કદાચ.
તમે લાઈવ જોવો છો ગમે ત્યાંથી મિત્રો, કોમેન્ટ તો કરો ભલે, હજી એક પણ કોમેન્ટ થઈ નથી. હમ ચાનું બંધારણ હોય બધાને અત્યારે તો સાય પિતા પિતા કોમેન્ટ કરી દેજો ભલે, સા ઠપકારો તમ તારે બંધારણ હોય તો. હમ આનંદ આનંદ કરો ને વાહ વાહ જેવું ભાઈ હો. હમ હા, કોમેન્ટ. લ્યો, હવે આવી જાય મેદાનમાં. લ્યો, તમે કહેતા હતા કે લાઈવ સયો, પણ હવે આમાં મારે વરસાદ દેખાડવો હતો એટલે હું તમને વરસાદ દેખાડતો હતો. જો જો ને, લ્યો હવે રેડી. કોમેન્ટ ઠપકારો. હા, તમારે એમાં હું વાંધો, ઠપકારો કોમેન્ટ દા ઠપકારો તમ તારે. હે મજા મજા અને માતાજીના અને ભગવાનના નામ ઉપર. એમાં નવલા માના નોરતા આજથી પવિત્ર નવરાત્રી શરૂ થઈ ગઈ છે. હમ ભગવતીના ગુણગાન ગાવાના માં એવી આસો સુદ અંજવાળી રે માં. આજ એમાં હું બાપીની વાત કરી, પડવેથી પહેલું નોરતુમાં ભગવતી ના ગુણગાન ગાવાના હોય અને એવી માં હવની પ્રેરણા કરે બાપ. તમે પણ માં ભગવતીને માનતા હોય ને તો લાઈક કરી દો મારા વાલા. જે હોય જ્યાંથી તમે લાઈવ જોઈ રહ્યા હોય ત્યાંથી મારા વાલા લાઈવ જોઈ રહ્યા છો, કોમેન્ટ તો કરો. પહેલા તો લાઈવમાં જોડાવા બદલ બધાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. કોમેન્ટ ઠપકારો, કોમેન્ટ કરી દો પેલા. હમ હા, હજી એક કોમેન્ટ નહીં થઈ હો પેલા. હમ જે જોતા હોય તમ તારે કોમેન્ટ કરી દો મારા વાલા.
વરસાદ વરસે છે જોને જર ઝીણો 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 વરસે છે મેઘ. ઝીણો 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 જોને વરસે છે મેઘ. જળની આહા પાણીડા હાલે રે બજારમાં, ઓ જો પાણીડા હાલે રે બજારમાં. કપડા પહેરી હાલ. ઝરમર ઝરમર જોને મેહો હુલા વરસે, મેઘ વરસે જોને ઝરમર ઝરમર. ઝબુકી વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાવું એને હળવા. ઓ જાવું તો પડશે મેઘ મળવા. બગદાણામાં સંત છે બજરંગદાસ બાપા. આને લઈ જતો સંદીપ, આને નગર મારે. મેઘ વરસે ઝરમર ઝરમર, લાગે વીજળી અને લાગે ડર, સતગુરુ શરણમાં. દુઃખ સુખ મારા હરિની ઈચ્છાથી આવે છે. બધું બધું કર્મને નથી આધીન હોતું. કર્મ કર્મથી બધું નથી બનતું. આપણે કેવી કર્મ જે છે, કરેલા કર્મના બદલા તો દેવા પડે, કરેલા કર્મના બદલા તો દેવા પડે, એ વાત સાચી છે. પણ અમુક જે સુખ અને દુઃખ છે ને મારો હરિની મરજીથી આવે છે, મારા ઈશ્વરની મરજીથી આવે છે. એમાં કોઈનું હાલે નહીં, ઈશ્વરનું ધાર્યું થાય બાપ.
કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી, એ વાત મુદ્દાની છે. પણ આમાં અમુક જે દુઃખ અને સુખ છે ને, એ મારા હરિની કૃપા હોય ત્યાં સુખ આવે, કે મારા હરિની કદાચ મરજી ન હોય આ દુઃખ પણ આવે. બધા એમાં મારો ઈશ્વર જે છે ને એની મરજી મુજબથી આ સુખ દુઃખની આવે છે બાપ. સુખને અને દુઃખને, સુખમાં રડાય નહીં, દુઃખમાં રડાય નહીં અને સુખમાં કોઈ દી શકી ન જવાય. તમને ઈશ્વરે આપ્યું હોય તો દુઃખમાં કોકને દુઃખ હોય ને તો એને સહભાગી થાય, મને મારા ભગવાને આપ્યું છે, તો એને ધ્યાન રાખજો, એને ધ્યાનમાં ન રાખતા. તમને ઈશ્વરે આપ્યું હોય તો કોકને મદદરૂપ થાવ. તમને ભગવાને તમને આપ્યું હોય તો બરકત આપ્યું હોય તો કોકને સહભાગી બનો, કોકની પ્રેરણા અને કોકના આંસુડા લોસો ભલામણો. તમને પરિબ્રહ્મ પરમાત્માએ જો તમારા સુધી આપ્યું હોય ને તો કોકની દુઆ લ્યો, પણ કોઈની કદુઆ ન લ્યો. માણસને જો જિંદગીની માલપા કદાચ કરોડપતિ થવું હોય ને તો કોકની એમ કહેવાય છે કે દુઆ લેવી પડે, અને રોડપતિ થવું હોય ને તો કોકની ક દુઆ લઈ લો એટલે એક સેકન્ડ થાય ભલામણ. આ બે પાત્રને તમે જોવો ને તો તમારે કાં તમને આનંદ કરાવે ને કાં રડાવે, પણ તમે દુઃખમાં કોકને સહભાગી બનજો, કોકનું દુઃખ જોઈ અને તમારી આંખને પાંપણને ભીનાવજો, ભીંજાવજો. હે મારા નાથ, મારાથી થાય એટલું આને મદદ કરવા દેજે બાપ. તો કહેવાનો અર્થ એ છે, તમને ઈશ્વરે આપ્યું હોય ને તો સહભાગી બનજો. એટલે ભગત બાપુ કવિ કાગે પણ લખ્યું છે ને, એ જે તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, એને આવકારો મીઠો એ આપજે રે. એને પાસે રે એ બિહારી હોકારો તું દેજે રે, એને આવકારો મીઠો આપજે રે. બીજી તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે.
દાદા, હું કદાચ ત્યાં પૂરું હાલો તો મંદિર વહી જાઉં.
ક્યાં બેહવું છે?
પછી હું દફતર અહીંયા રાખું છે.
ક્યાં બેહવું છે તારે? હા, બે જા, હું આમ ખસવા. અરે ના ડોક્ટર.
એટલે એટલા જોઈ રહ્યો છું, લાઈક કરો ભલા મણ્યો. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડો રહ્યો, કંઈક કંઈક આત્માનું કરો ને કલ્યાણ, જીવન થોડો રહ્યો. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડો રહ્યો. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડો રહ્યો. એ જેના ઘરમાં સદાય કિલોળ, કૃપા ઈશ્વરની. જેના ઘરમાં સદાય કિલોળ, કૃપા ઈશ્વરની. તો બોલે છે મીઠા મીઠા બોલ, કૃપા ઈશ્વરની. જેના ઘરમાં સદાય કિલોળ, કૃપા ઈશ્વરની. એટલે તો બધાને જય સિયારામ. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. સીતારામ.